ચરિત્ર કરી અને એમનું એક બાળકો માટેથી પુસ્તક છે છે એમાં એવો ઉલ્લેખ કરે કે અને અને પાર્વતીજી નીલકંઠ મેળામાં આવ્યા ભગવાન નીલકંઠની એમણે એમ કે સેવા કરી બ્રાહ્મણનું રૂપ ધરીને આવ્યા એટલે આ દરેક રીતે સંસ્કૃતિનું અપમાન છે આ લોકો વારંવાર હમણાં જ જલારામ બાપા વિશે પણ આ લોકોએ બફાટ કરતો એક સ્વામીનો નો વિડીયો હતો એવી જ રીતે પણ મેં એક વાત માર્ક કરી છે કે જ્યારે જ્યારે આ લોકો કોઈ કાંડમાં પકડાય છે હમણાં જ એમનું એક સ્વામીનું સૃષ્ટિ વિરુદ્ધનો કૃત્યનો વિડીયો વાયરલ થયો આ પાપને ઢાંકવા અને મુદ્દાને ડાયવર્ટ કરવા માટેથી આ લોકો પ્રસિદ્ધિ લોકોનું ધ્યાન બીજે ભટકાવવા માટેથી આવા વિડીયોમાં બપાટ કરતા હોય એવું મારું મારું સ્પષ્ટપણે માનવું છે અને આપની ચેનલોના માધ્યમથી આવા લોકોને અમે ચેતવણી પણ આપીએ છીએ કે આ ખરેખર આમના જે મોટા સંતો મહંતો છે એ આવા લોકો વિરુદ્ધ પગલા કેમ નથી લેતા ભૂતકાળમાં પણ મેં ફરિયાદ દાખલ કરાવેલી ત્યારે મને ખૂબ જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આ લોકો એ આપેલી બે હજાર જેટલા મેસેજ કરેલા પણ આજે હું સ્પષ્ટ કરું છું કે અમે શાંત એટલે રહ્યા કે સનાતન ધર્મનો કોઈ પણ રીતે પ્રચાર પ્રસાર કોઈ કરતું હોય તો આવા લોકો માટેથી એને રોકવાનો પ્રયત્ન કરવો જોઈએ નહીં આવું અને અમે શાંતિ જાળવી પણ હવેથી અમે સ્પષ્ટ કરીએ છીએ કે ક્યાંય પણ આવી સસ્તી પ્રસિદ્ધિ માટેથી જો કોઈ આવો વિડીયો સ્વામી અપલોડ કરશે તો અમે એને હવે પાઠ ભણાવી દેવા તૈયાર છીએ અને હું અમને ચેતવણી પણ આપું છું કે એમની જે સ્વામી આવો વિડીયો ધર્મ વિરુદ્ધ મૂકશે એની વ્યક્તિગત જવાબદારી એની રહેશે વાત રહે અમને દબાવવાની તો અમે કોઈથી દબાવવાના નથી અમે ભગવાન પરશુરામ દાદાના વંશજો છીએ અને આવા લોકોને ભરી પીવા માટે છે અમે સક્ષમ છીએ અને હું આ લોકોને ચેતવણી આપું છું કે હવે બસ આ જે તમારા આવા ચી ચિતરેલા ચોપડા છે એને પણ તમે પરત ખેંચો અને ક્યાંય પણ આખા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ આ સંપ્રદાયમાંથી કોઈ સ્વામી જ્યારે આવો ધર્મને વિરુદ્ધમાં કોઈ વિડીયો અપલોડ કરશે ત્યારે એની વ્યક્તિગત જવાબદારી રહેશે એનું પરિણામ બહિષ્કાર કરવાનો સમય આવી ગયો છે કારણ કે જો આવા લોકો વારંવાર બફાટ કરે તો એમના સંપ્રદાય કોઈ વડા દ્વારા આના વિરુદ્ધ પગલા કેમ નથી લેવાતા અથવા તો આ લોકો વિરુદ્ધ ક્યારેય ગુના કોઈ દાખલ કેમ નથી કરતું એક વખત સિંગલ ફરિયાદ મેં થી આ લોકો વિરુદ્ધ નોંધાવેલી પણ મને બધા સમજાવતા અને મને પણ એવું લાગતા કે આ ધર્મનો વિદેશની ધરતી ઉપર મુસ્લિમ પણ મંદિરો બનાવે છે એટલે આનો વિરોધ કરવો જોઈએ નહીં આવા લોકો માટે થી પરંતુ હવે બસ આવા પાંચ લોકોને ભરી પીવા માટે અમે મેદાનમાં છીએ અને ફરીથી એક વખત રિપીટ કરું છું કે કોઈ પણ સ્વામી આવો ધર્મની વિરુદ્ધમાં ક્યાંય વિડીયો અપલોડ કરે તો પરિણામ ભોગવવાની માનસિક તૈયારી રાખે